ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરટી હોસ્પિટલના એકસો બાસઠથી વધુ પ્રશ્નો બાબતે સુપ્રિન્ટેન્ડન્ટને વિસ્તૃત આવેદનપત્ર ઠાલવી રજૂઆતો કરાઈ જો પ્રશ્નનો ત્રીસ દિવસમાં ઉકેલ નહીં આવે તો આંદોલનની ચીમકી આમ એક માસ સુધી શહેર કોંગ્રેસને મળેલા વિવિધ સરકારના પ્રશ્નો અને સમસ્યા અંગે એક વિસ્તૃત આવેદનપત્ર તૈયાર કરી રજૂઆત કરેલ જેના ભાગરૂપે આજ રોજ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સરટી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ચિન્મય ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો અને રૂબરૂ મળી આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરી હતી અને આ પ્રશ્નોનો તાકીદે ઉકેલ લાવવા માંગણી કરી હતી ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિને સરટી હોસ્પિટલના મળેલા મુખ્ય પ્રશ્નોમાં ખાસ કરીને ભાવનગર શહેરમાં તાકીદની અસરથી કેન્સર હોસ્પિટલ કાર્યરત કરવી તેમજ દર્દીઓને તત્કાલીન અને નિયમિત ડાયાલિસિસની તાત્કાલિક સુવિધા આપવી તેમજ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને તમામ પ્રકારની જરૂરી દવાઓ મળતી નથી જેથી દર્દીઓએ મોંઘા ભાવની દવાઓ બહારથી મંગાવી પડે છે તેમજ સીટી સ્કેન અને એમઆરઆઈ તપાસ તાત્કાલિક થાય તેવી વ્યવસ્થા કરવી તેવી રજૂઆત કરાઈ રિપોર્ટર અનવર લક્ષ્મીધર ગુજરાત ક્રાઈમ ન્યૂઝ ભાવનગર ભાવનગર મહારાજા સાહેબે એક બહુ મોટી અમૂલ્ય ભેટ શહેરને આપી છે કે પૈકીની એક આ હોસ્પિટલ છે આ હોસ્પિટલ બહુ જ વિશાળ છે અને હોસ્પિટલ સમગ્ર ભાવનગર શહેરના જિલ્લાના દર્દીઓને મેડિકલ ટ્રીટમેન્ટ વર્ષોથી આપતી આવી છે તાજેતરમાં અમને એવું જાણવા મળ્યું કોંગ્રેસની અમારા કાર્યકરો મારફત બોર્ડમાંથી કે ભાઈ હોસ્પિટલમાં અગવડતાઓ છે અને થોડી થોડી ઇરેગ્યુલરિટીઝ પણ છે અને એ માટે થઈને અમે કોંગ્રેસે પહેલી નવરાત્રિથી પહેલાં નવરાત્રાથી લઈ અને ભાઈબીજ સુધી કન્ટિન્યુઅસલી એક મહિનો હોસ્પિટલમાં કેમ્પ કરેલો દર્દીઓની સેવા પણ થઈ શકે અને હોસ્પિટલની બધી વિગત લઈ અને સરકારમાં યોગ્ય રજૂઆત થઈ શકે તે માટે આ કેમ્પ રાખેલો એક મહિના માટે આ એક મહિના દરમિયાન અમારી પાસે અલગ અલગ એકસો ને બાસઠ જેટલી રજૂઆતો અને ફરિયાદો આવેલી એ તમામ ફરિયાદોને સ્ક્રુટિનાઇઝ કરી અને આજરોજ અમારા શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન ડૉક્ટર રાણીંગા સાહેબ તમામ મિત્રોની સાથે રજૂઆત કરી છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કે ભાઈ હોસ્પિટલમાં પાંચ સાત દસ વસ્તુઓ તો ખરેખર ધ્યાન આપવા જેવી છે મુખ્યત્વે ચોખ્ખું પાણી જ નથી પાણીના આઉટલેટ્સ યોગ્ય આપવા જોઈએ અને ચોખ્ખા અને ફિલ્ટરેશન પ્લાન્ટવાળા પાણી હોવું જોઈએ ચારે બાજુ હોસ્પિટલમાં અમારા જ કાર્યકરોને અહીંયા કેમ્પ દરમિયાન સ્ટોરમાંથી દારૂની બોટલો મળેલી છે એટલે દારૂ અને પ્રોહિબિટેડ વસ્તુઓ જો હોસ્પિટલમાં આટલી બધી છૂટથી મળતી હોય તો એ બહુ ગંભીર વસ્તુ છે હોસ્પિટલના અમુક સ્ટાફવાળા કે અમુક હોસ્પિટલમાં સાંજે આઠ વાગ્યા પછી આવન જાવન જે લોકોની હોય છે એ લોકો પણ અંડર ઇન્ફ્લુઅન્સ આવતા હોય છે કોઈ વાર સારવાર આપનારાઓ પણ ઇન્ફ્લુઅન્સ ફરિયાદ આવી હતી એ બાબતે પણ ચીનમાં ધ્યાન દોર્યું છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબનું આ ઉપરાંત દવાઓમાં પણ અમુક અમુક દવાઓ બહારથી ખરીદવી પડે છે ગરીબ દર્દીઓને તો પૂરતો દવાઓનો સ્ટોક રાખવો જોઈએ અને કારણ કે અલ્ટિમેટલી દવા દરેક દર્દીની અંદર પૂરતી દવા મળી જ દેવી જોઈએ તો દવાઓની પણ મુશ્કેલીઓ છે એ બાબતે રજૂઆત કરી છે એમઆરઆઈ સીટી સ્કેન અને ડાયાલિસિસ બાબતે પણ ઘણી બધી ફરિયાદો હતી ત્રણ ત્રણ દિવસે ચાર ચાર દિવસે લોકોને દર્દીઓનો વારો આવે છે હવે એમઆરઆઈ આર એ સીટી તો બહુ સિરિયસ વસ્તુ છે ડાયાલિસિસ એ બહુ ગંભીર વસ્તુ છે તો એના માટે તેને ચાર ચાર દિવસના વેઇટિંગ ન હોઈ શકે એટલે વધારે મશીનો વસાવવામાં આવે વધારે ડોક્ટરો વસાવવામાં આવે સ્ટાફ વધારવામાં આવે અને આ સિવાય સ્ટ્રેચર અને વ્હીલચેર એમાં પણ બહુ મુશ્કેલી છે વ્હીલચેરને સ્ટ્રેચર તો ઓલમોસ્ટ સ્ક્રેપ જેવા જ છે પેશન્ટ સારો પેશન્ટ માના બેઠો હોય તો એને દુખાવો થઈ જાય દસ મિનિટમાં એવી વીલચેરો છે આ બધી એટલે તાત્કાલિક નવી વીલચેર અને સ્ટ્રેચર્સ એમને રિપ્લેસ કર્યા છે એવું સાહેબે કીધું છે પણ છતાં એમને અમે એમને રજૂઆત કરી છે કે મેક્સિમમ મૂકો તડકો ખૂબ હોય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ દર્દીઓને શિફ્ટ કરવાના હોય છે ત્યારે ઘણી અગવડતાઓ છે એટલે એને પેસેજ સારા બનાવવામાં આવે સારા સાઇનબોર્ડ મૂકવામાં આવે દર્દી માહિતીઓ માટે આમ કેમ પેદા કરતા હોય છે એટલે દર્દીઓને પૂરતી માહિતીઓ મળી રહે એવા સાઇનબોર્ડ અને એવી પણ રજૂઆતો કરી છે આ ઉપરાંત અંદર વાહનો લાવવા લઈ જવાની પણ ઘણી મુશ્કેલીઓ છે બધા દર્દીઓ બહારથી ચાલીને ન આવી શકે અથવા વાહનની સગવડ કરવાનું હોય તો એ પણ રજૂઆત કરી છે આમ જેટલા જેટલા પ્રશ્નોની અમને વિગત મળી છે